રાજકોટના મેયર સરકારી ગાડી સાથે મહાકુંભમાં પહોંચ્યાનો વિવાદ હજુ તાજો જ છે, ત્યાં આવો જ એક વધુ વિવાદ સામે આવ્યો છે. હાલ પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવાર પ્રચાર પ્રસાર કરતા હોય છે, ત્યારે એક ભાજપના ઉમેદવાર માટે પ્રચાર કરવા ગોંડલ નગરપાલિકાના પ્રમુખ સરકારી ગાડી અને સરકારી ડ્રાઈવર સહિત તેમની ટીમ સાથે ધોરાજી પહોંચી પ્રચાર કરતા હોવાનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં ગોંડલ પાલિકાના પ્રમુખે પોતે સૌપ્રથમ તો ધોરાજી કામ અર્થે આવ્યા હોવાનો લૂલો બચાવ કર્યો હતો અને ત્યારબાદ વિડીયો ઉતારનાર વ્યક્તિ સરકારી ગાડીનો ખાનગી ઉપયોગ કરી શકે તેવું પૂછતા પાલિકા પ્રમુખની સાથે આવેલા અન્ય એક ભાઈએ તમે ચૂંટણી પંચમાં ફરિયાદ કરી દેજો તેવું જણાવ્યું હતું. આમ પ્રચાર માટે સરકારી ગાડીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, ત્યારે ચૂંટણી પંચ પગલાં લેશે કે કોઈ કાર્યવાહી કરશે તે જોવાનું રહ્યું. વિમલ સોંદરવા સાથે bureau report, Today Gujarati News. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.